ભરૂચ જિલ્લા જેલ ખાતે ઈદના પવિત્ર તહેવારના સમયે કાચા કામના કેદીઓને પરિવાર સાથે મુલાકાત કરવા દેવામાં ન આવતા ભારે રોષ જોવા મળ્યો હતો. આડા દિવસે મુલાકાત નિયમ મુજબ કરવા જોઈએ તેમ પણ જેલરે કહ્યું, પરંતુ તહેવારના દિવસે મુલાકાત ન થતાં ઘણા પરિવારજનોએ જિલ્લા જેલ ઉપર ગંભીર આક્ષેપ કરીને રોષ વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લા જેલ ખાતે જાસૂસી કાંડના નયન કાયસ્થને માર મરાયો હોવાના પ્રકરણમાં સાત લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને બીજા દિવસે ઈદ હોવાના કારણે સાત લોકોએ માર માર્યો હોય તેમના પરિવારજનોએ તેમને મળવા જિલ્લા જેલ ખાતે સવારે એકત્ર થયા હતા, પરંતુ કાચા કામના કેદીઓને મળવા ન દેવાતા હોવાનો આક્ષેપ સાથે મારામારીમાં સાત લોકો પણ ઇજાગ્રસ્ત હોવાના આક્ષેપો પરિવારજનોએ કરીને ભરૂચ જેલ બહાર ખાતે હોબાળો મચાવ્યો હતો. અને જિલ્લા જેલમાં તહેવારના જ દિવસે કાચા કામના કેદીઓને તેમના પરિવાર સાથે મુલાકાત કરવા ન દેવામાં આવતા વધુ પ્રમાણમાં લોકોએ એકત્ર થતા બી ડિવિઝન પોલીસને જાણ કરતા બી ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે ખડકી દેવાયો. ઉલ્લેખનીય બાબત છે કે જિલ્લા જેલ ખાતે ઇદના તહેવારને લઈને સાત જણા ઉપર મારામારીની ફરિયાદ નોંધાઈ છે, જેમના પરિવારજનો તેમને મળવા આવ્યા, પરંતુ જેલ સત્તાધીશો દ્વારા મુલાકાત કરવા દેવામાં ન આવતા મારામારી પ્રકરણમાં સાત લોકોને ઈજા થઈ હોય અને એટલા માટે જેલ સત્તાધીશો મળવા દેતા ન હોવાનો આક્ષેપ પણ કાચા કામના કેદીના પરિવારજનોએ કર્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.